માંડવી તાલુકા પંચાયતમાં ફાયર સેફટીનો અભાવ. માંડવી તાલુકા પંચાયત કચેરીમાં ફાયર સેફટીના નામે શૂન્ય સાવચેતી. રાજકોટ આગકાંડ બાદ સરકારી તંત્ર દ્વારા હોસ્પિટલો, મોલ, જાહેર ભીડવાળી જગ્યા ઉપર ફાયર સેફટી ફરજિયાત કરાઈ છે, ત્યારે માંડવી તાલુકા પંચાયત તાલુકા વિકાસ અધિકારી જે કચેરીમાં બેસે છે ત્યાં ફાયર સેફટીનો કોઈ પણ સાધન વસાવાયો નથી. આ લાપરવાહી શા માટે કરાઈ રહી છે તેવું લોક ચર્ચા થઈ રહી છે. ફાયર સેફટીના બોટલો પણ આ કચેરીમાં લગાવવાની તસ્તી તંત્રએ લીધી નથી. જવાબદાર નાગરિક જેઠાભાઈ મહેશ્વરી આ બાબતે તંત્રનું ધ્યાન દોર્યું હતું.
પ્રથમ મારું નામ જેઠાલાલ બુદ્ધિલાલ મહેશ્વરી, પૂર્વ મહામંત્રી માંડવી તાલુકા મહેશ્વરી સમાજ અને સામાજિક કાર્યકર્તા. રાજકોટની ગેમ ઝોન ઘટના બાદ આખું તંત્ર સફાળું જાગ્યું છે, પરંતુ માંડવી તાલુકા પંચાયતના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ ટીડીઓ સાહેબ હજી પણ મને એવું લાગે છે કે એ ગહેરી નીંદમાં છે. એમને કોઈ જાતની કંઈ ખબર નથી કે તાલુકા પંચાયતની અંદર અઠવાડિયે અઠવાડિયે આખા માંડવી તાલુકાના પ્રજા અને આવતી હોય છે અને તલાટીઓની મિટિંગ થતી હોય છે સભાખંડમાં, પરંતુ કોઈ પણ અગ્નિશમનનું ઉપકરણ છે નહીં. અને ટીડીઓ સાહેબને એ પણ ખબર હોવી જોઈએ કે ગુજરાત સરકારનું પરિપત્ર છે, પણ કોઈ પણ સરકારી કર્મચારી સરકારી કચેરીની અંદર વધુ સંખ્યામાં જો લોકો આવજાવ કરતા હોય અને મિટિંગો થતી હોય તો ત્યાં ફાયર સેફ્ટીના ઉપકરણો હોવા જ જોઈએ એવું ગુજરાત ગવર્મેન્ટનું પરિપત્ર છે, પણ એ ટીડીઓ સાહેબને ખબર નથી. હા, ટીડીઓ સાહેબને એટલી ખબર છે કે નાના નાના ભૂલકાઓ, છોકરાઓ જાતિના આવકના દાખલા ગામડામાંથી આવે છે, એમને ટીડીઓ સાહેબ પરિપત્ર બતાવે છે કે આમાં ફલાણું કાગળિયું ઓછું છે, દીકડું કાગળિયું ઓછું છે, પણ ફાયર સેફ્ટીના નામે કોઈ પણ ઉપકરણ કે સાધન નથી એ ટીડીઓ સાહેબને ખબર પડતી નથી. એ બહુ જ ગહેરી નીંદમાં છે એવું મને લાગે છે. પણ અત્રે તો હું ચોક્કસપણે ટીડીઓ સાહેબ પાસેથી સ્પષ્ટતા માંગી કે સાહેબશ્રી, આ ગુજરાતની અંદર જે ગેમ ઝોન ઘટના બની ત્યાર પછી ફાયર સેફ્ટીના સાધનો લગાવવા માટે આપશ્રીએ આ પરિસ્થિતિ બન્યા પછી શું કાર્યવાહી કરી છે અને શું કામગીરી કરી છે એની સ્પષ્ટતા કરો.